છેલ્લા કેટલાય સમયથી કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા વિવિધ રીતિ રિવાજો તેમજ કુરિવાજોને ડામવા માટે કેટલાય પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે સાબરકાંઠા ઝોનના કચ્છ કડવા પાટીદારના મહિલા તેમજ યુવા સંમેલનના પ્રથમ સંમેલનમાં એક સાથે કેટલાય કૂટ રિવાજોને સામાજિક રીતે પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવ્યું છે, જે અંતર્ગત સમાજમાં વ્યસન કરનારાઓ સહિત વિવિધ પ્રણાલીઓ સામે પણ સમગ્ર સમાજ એકરૂપ બન્યો છે. સમાજમાં બેબી શાવર, છૂટાછેડા સહિત વ્યસનના વધતા જતા દુષ્પ્રભાવને દૂર કરવા માટે હિંમતનગરમાં યોજાયેલા સંમેલનમાં હજારોની સંખ્યામાં મહિલાઓ સહિત યુવાનોએ જાહેરમાં શપથ મેળવી સામાજિક ક્રાંતિની શરૂઆત કરી હતી.
અને ખોટા છૂટાછેડા, ભાગેડુ લગ્ન છે, પછી બેબી શાવર, આવા ન હોય એવા રિવાજો જે હમણાં આપણી સંસ્કૃતિ વિરુદ્ધના રિવાજો થાય છે, એ જ્યારે અહીંયાથી પ્રથમ પ્રયાસે જ મહિલાઓએ પ્રતિજ્ઞા લઈને કીધું કે આજ પછી આ સમાજની અંદર અમે આવા રિવાજો કરીશું નહીં.
કેટલી મહિલાઓ જોડાઈ છે?
આજથી સાતથી આઠ હજાર મહિલાઓ અને યુવા દીકરા દીકરીઓ હતા અને એમને શપથ લેવડાવ્યા છે અને એમણે સાથે પોતે કબૂલ કર્યું છે કે અમે આ શપથ લઈને જાહેર કરીએ છીએ કે આજ પછી અમે ક્યારેય આવી રીતના ખોટા રિવાજો નહીં કરીએ.
સાબરકાંઠાના જ્ઞાતિજનોએ જે સહયોગ આપવા માટે બાંહેધરી આપી છે અને શપથ લીધા છે, એના માટે ખરેખર ખૂબ જ ધન્યવાદ. કારણ કે જે ઠરાવો થયા છે એનો અમલ થાય તો જ એની કિંમત થાય. અને એ એ આ સાબરકાંઠા જોને આ પહેલાં સમય સંમેલનમાં, કારણ કે આ મે મહિનામાં થયું હતું ને પ્રથમ સંમેલન હતું, એના અંદર જે નિયમો અને નીતિ નિયમો અને જ્ઞાતિના રીત રિવાજો બનાવ્યા છે એને સમર્થન આપતો જે શપથ લીધા છે એના માટે ખરેખર ખૂબ ધન્યવાદ.